આજરોજ સવારે જ એક્ટ્રેસ પૂનમ પાંડેનું મોત નીપજ્યું છે અને તે પણ તેનું કારણ છે સર્વાઇકલ કેન્સર. સર્વાઇકલ કેન્સરના કારણે એક્ટ્રેસ પૂનમ પાંડેનું બત્રીસ વર્ષની ઉંમરે મોત થયું છે. ત્યારે ખરેખરમાં આપણે બધા જ કેન્સર વિશેની જાણ હશે, પરંતુ સર્વાઇકલ કેન્સર શું છે તે આપણને નથી ખબર. તો આવો આ વિડીયોમાં હું તમને જણાવું કે સર્વાઇકલ કેન્સર શું છે અને તેના લક્ષણો શું છે અને તે કેટલું ખતરનાક છે. સર્વાઇકલ કેન્સર એક એવી ગંભીર બીમારી છે જે મહિલાઓમાં સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. આ દુનિયાભરમાં મહિલાઓને થતું બીજું સૌથી સામાન્ય કેન્સર છે, પરંતુ તે ખૂબ જ ખતરનાક સાબિત થયું છે. ત્યારે સર્વિકલ કેન્સરના લક્ષણ શરૂઆતમાં તો ખબર નથી પડતા. ત્યારે શું છે આ કેન્સરના લક્ષણો? તો મેનોપોઝ બાદ બ્લીડિંગ થવું, પેટના નીચલા હિસ્સામાં દર્દ કે સોજો રહેવો, શારીરિક સંબંધ બાદ લોહી નીકળવું, પીરિયડ્સમાં સામાન્યથી વધારે લોહી નીકળવું, ત્યારે ખૂબ જ થાક અનુભવવો અને અનેકવાર પેશાબ થશે તેવો અહેસાસ થવો, કન્ટિન્યુ ડિસ્ચાર્જ થવો. આ ઉપરાંત પણ તેના બીજા રિસ્ક ફેક્ટર છે કે ધૂમ્રપાન કરવું, કુપોષણ, અસુરક્ષિત યૌન સંબંધ, એકથી વધારે યૌન સાથી અને પર્સનલ હાઇજીનની ઉણપ. આ તમામથી સર્વિકલ કેન્સર થવાની શક્યતા રહી શકે છે. ત્યારે આનાથી બચવા શું કરવું? તો રેગ્યુલર સ્ક્રીનિંગ જરૂરી છે, વેક્સિનેશન કરાવવું, સુરક્ષિત સેક્સ્યુઅલ રિલેશનશિપ રાખવા, હેલ્ધી ડાયટ, ધૂમ્રપાન ન કરવું, આલ્કોહોલનું સેવન ન કરવું, વજન કંટ્રોલમાં કરવું તથા તણાવ ઓછો કરવો જોઈએ, જેથી તમને સર્વિકલ કેન્સર થતું અટકી શકે છે.